ભરૂચના સાયખા GIDCમાં આવેલી સ્કાય ઇન્ટરમીડિયેટ કંપનીના ડીસી જનરેટરમાં બ્લાસ્ટ સાથે આગ લાગતા દોડધામ. ભરૂચની સાયખા GIDCમાં આવેલી સ્કાય ઇન્ટરમીડિયેટ કંપનીમાં અચાનક બ્લાસ્ટ થયો હતો, જે બાદ આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગની જાણ થતાં દહેજ ફાયર બ્રિગેડના ફાઇટરોએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ભરૂચના વાગરા તાલુકામાં આવેલી સાયખા GIDCમાં આવેલી સ્કાય ઇન્ટરમીડિયેટ કંપનીના ઉપરના માળે મૂકેલા જનરેટરમાં બ્લાસ્ટના કારણે આગ ભભૂકી ઉઠી હતી. આગના કાળા ભમ્મર ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આગ લાગવાની જાણ થતાં જ કામદારોમાં ભાગદોડ મચી જવા પામી હતી. આગ અંગેની જાણ દહેજના ફાયર ફાઇટરોની ટીમને કરવામાં આવતા તેઓ ફાયર ટેન્ડર સાથે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જો કે સદનસીબે આ આગમાં કોઈ પણ જાનહાનિ થઈ ન હતી. આ ઘટનાની જાણ થતાં ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના અધિકારી પણ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી વધુ તપાસ હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.